હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સુખડી. તો ચાલો જોઈ લઈએ. આ આપણે ઘઉંનો લોટ સૌથી પહેલાં જાડો લોટ લેવાનો છે આ રીતનો, અને આપણે એને શેકી લઈશું. લોટ સેજ ગરમ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. હવે આ લોટ સેજ ગરમ થઈ ગયો છે. 5 મિનિટ સુધી શેકીશું એટલે લોટ ગરમ થઈ જાય, એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું. હવે આ સાઈડ આપણે ઘી અને ગોળ આ રીતે લઈ લેવાના છે. ઘી અને ગોળને આ રીતે ગેસ ઉપર સેજ ગરમ કરવાના છે. બહુ ગરમ કરવાના નથી, ગોળ સેજ ઢીલો થઈ જાય એટલું જ ગરમ આપણે કરવાનું છે. આને પણ આપણે એક થોડીક જ વાર ગરમ કરવાનું છે. ગોળ સેજ ઢીલો થઈ ગયો એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું. અને આ મલાઈ લીધી છે 1 ચમચા જેટલી, અને આ મલાઈ ગરમ કરી લીધી છે. તો હવે આપણે આ આની અંદર નાખી દઈશું. આમાં કંઈ માપ લેવું પડતું નથી, કેમ કે આપણે આની અંદર જેટલો સમાય એટલો લોટ લેવાનો છે. મિક્સચરમાં આ વરિયાળી અને થોડી એલચી ક્રશ કરી લીધા છે, તો એ પણ આપણે સુખડીમાં નાખીશું. 1 ચમચી વરિયાળી અને એલચી. હવે આપણે આની અંદર જેટલો સમાય એટલો લોટ નાખી અને પછી આપણે સુખડીને ઢાળવાની છે. પણ આ બધું થોડીવાર ઠંડુ થવા દેશું. લોટને પણ શેકીને ઠંડો થવા દેવાનો છે અને આ પણ બધું ઠંડુ થવા દેવાનું છે.
હવે આ બધું જ ઠંડુ થઈ ગયું છે. લોટ પણ એકદમ ઠંડો છે અને આ પણ ઠંડુ થઈ ગયું છે. અડધી કલાક જેવું રહે એટલે સેજ જ ગરમ હોય. હવે આ બધું જ આપણે આની અંદર નાખી દઈશું. આ સુખડી એકદમ સહેલી છે અને ખાવામાં એકદમ પોચી થાય છે. ગરમ ગરમ આપણે ઢાળી દઈએ, બધું ગરમ હોય ત્યારે, તો આ સુખડી એકદમ કડક થઈ જાય છે. પણ આ બધું જ ઠંડુ થાય પછી જ આપણે ભેગું કરવાનું છે. તો એકદમ સુખડી છેક સુધી, જ્યાં સુધી આપણે સુખડી ખાય ત્યાં સુધી પોચીને પોચી જ રહેશે. અને આમાં જેટલો સમાય એટલો લોટ આપણે નાખતું જવાનું છે. જે શેકેલો લોટ આપણે લઈ લીધો છે એ જેટલો સમાય એટલો આ રીતે બસ આટલો સમાશે. હવે આપણે આની અંદર લોટ નહીં નાખીએ. આ એકદમ હલાવી અને પછી આપણે ઢાળી દેવાનું છે. એટલે આ સુખડી એકદમ નાના મોટા બધા જ ખાઈ શકે એવી, જે મોટી ઉંમરના લોકો હોય એ પણ ખાઈ શકે એવી પોચી આ સુખડી થાય છે. કેમ કે આપણે આ બધું ઠંડુ થાય પછી જ ભેગું કરીએ છીએ એટલે એકદમ તણાઈ જતી નથી અને સરસ પોચી સુખડી થાય છે. અને ગોળ પણ આપણે ઘીને ગોળ ખાલી ગરમ થાય એટલા જ કરવાના, એટલે જરા પણ સુખડી તણાઈ જાય એવી નહીં થાય. એકદમ આપણી સુખડી, અને આપણે હાથેથી પણ મિક્સ કરી શકીએ એટલું જ ગરમ ખાલી હોય છે. તો હવે આપણે આને બધું થાળીમાં લઈ લેશું અને આને આ રીતે સરસ દબાવી દેશું. આ સુખડી ઘણા બધા દિવસ સુધી ચાલે છે અને ત્યાં સુધી એકદમ પોચીને પોચી જ રહે છે. તો આપણી આ સુખડી પોચી પોચી રેડી છે. હવે આના પીસ કરીશું. આવા સરસ નાના નાના ટુકડા કરી લેશું. એકદમ પોચીને પોચી આ સુખડી રહેશે એટલે ખાવામાં એકદમ મજા આવે છે અને એકદમ સરસ આ સુખડી રેડી છે.